બોટાદ ખાતે યોજાયો જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો, જેમાં બોટાદના જાળીલા ગામના લાભાર્થી સુરેશભાઈને પ્રધાનમંત્રી આવાસ યોજના થકી મળ્યું છે પોતાના સ્વપ્નનું ઘર. આવો જાણીએ સુરેશભાઈની કહાની તેમની જુબાનીમાં.
જે ગરીબ કલ્યાણ મેળો છે, તમને પીએમ આવાસ યોજનામાં મકાન જે મંજૂર થઈ અને તમે બનાવ્યું, સરકારશ્રીએ બનાવી દીધું, એ વિશે તમારે બે શબ્દો બોલવાના છે. ખરેખર મને બહુ મનથી અંદરથી એમ અનુભૂતિ વ્યક્ત કરવામાં આમ આનંદ થયો, લોકોને જણાવવામાં મને આમ આનંદ થયો કે ચલો હાલો હું વાત કરું લોકોને કે મારે એક કાચું મકાન હતું સાહેબ, અને કાચી દિવાલો, જેના કારણે હું બહાર ગામ જાઉં, ખેતરે જાઉં, વાડીએ જાઉં, મારી મારું મન ખરે ને ખરે રહેતું, જેના કારણે મારા નાના બાળકો, ઘરડા મા બાપ, આ બધાની ચિંતા રહેતી. જે ચિંતા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મારું મકાન મંજૂર થયું, જેના કારણે હું મુક્ત રીતે વાડીએ રહી શકું છું, કારણ કે મને એ લોકોને એવી ચિંતા નથી. એના કારણે હું ખરેખર સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. મને સાહેબ ટાઈમસર હપ્તા મળી ગયા છે. પહેલો હપ્તો ત્રીસ હજારનો, બીજો હપ્તો પચાસ હજારનો, ત્રીજો હપ્તો ચાલીસ હજારનો, આવી રીતે એક લાખ અને વીસ હજાર રૂપિયાનો મને પ્રધાનમંત્રી આવાસ યોજના મળેલ છે. એ સિવાય મનરેગાના વીસ હજાર મળેલ છે, પાંચ હજાર બાથરૂમ સહાય પેટે મળેલ છે. આવી રીતે ટાઈમસર અને સમયસર દરેક અધિકારીઓ વ્યવસ્થિત રીતે મને હપ્તા ટાઈમસર પૂરા પાડેલ છે, જેનો હું ખૂબ ખૂબ આભારી છું. અને ફરીવાર સરકારે મને માવતર બનીને માવતરને બાળકોને મકાન બનાવીને આપવાનું હોય, જે મારી પોઝિશન નહોતી, જેના કારણે ખરેખર હું બહુ ચિંતા વ્યક્ત કરતો કે હું મારા બાળકોને શું કરી આપીશ, મારા ઘરડા મા બાપ. તો સરકારે મારા અને મારા બાળકોના માવતર બની અને મને ચિંતામુક્ત કર્યો છે, જેના કારણે એમનો ખૂબ ખૂબ આભારી છું સરકારશ્રીનો. જય હિન્દ.